વાત છે, શહેરની ટીમ ખૂબ કામ કરે છે. કમલેશભાઈ હશે, વિક્રમભાઈ હશે, અમૃતભાઈ, સતીશભાઈ, દીપકભાઈ, આખી યુસુફભાઈ, આખી ટીમ કામ કરે. પણ એને જરૂર પડે તો અડધી રાતે જેવી રીતે વિસાવદરમાં ઊભા થાય એમ ઊભા રહેવાની જવાબદારી તમારા બધાની છે. ખાતરી આપો છો ને? મારી છેલ્લી વાત કરીને આ વાતને પૂરી કરું. જેવી રીતે ત્યાં ગોપાલભાઈએ સહકારી બેંકના કૌભાંડ લાવ્યા, સુરેન્દ્રનગરમાં અત્યાર સુધી કોઈ લાવ્યું નથી. આજે ટાંકી ચોકમાંથી કહું છું કે મૂળી તાલુકામાં વર્ષોથી એક ભાઈ જેને લોકો ગુરુજી કહે છે, વર્ષોથી વર્ષોથી ભાઈ અહીંયા હાઈવે ઉપર ઓફિસ કરીને બેઠા છે. ડિસ્ટ્રિક્ટ બેંકમાં માત્ર ગોપાલભાઈ જુનાગઢમાં ભ્રષ્ટાચાર થયો એવું નથી. ઈ ભાઈની તૈયારી હોય જાહેરમાં ચર્ચા કરવાની. રાજુ કરપડા કહે છે કે ડિસ્ટ્રિક્ટ બેંકમાં, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ કૌભાંડ થયું છે, ભ્રષ્ટાચાર થયો છે અને ખેડૂતોએ 5 લાખ ઉપાડ્યા હોય એના નામે 25 લાખ ઉપડી ગયા છે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં. જો તું તે ધોયેલા હોય તો વી આવો, ચર્ચા કરવાની તૈયારી છે. તમને બોલતા નહીં આવડે, પણ તમારી હારે રહેરી ટોળકીને લઈને વી આવો. રાજુ કરપડા એકલો તમારી માટે કાફી છે. વર્ષોથી સમજે છે ડિસ્ટ્રિક્ટ બેંકમાં આપણું શાસન છે, ચેરમેન છીએ. બધાની તૈયારી કરી રાખજો. ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, કારણ કે હજી જેલમાં ચક્કી પીસવાની બાકી છે. આપ સૌનો જોરદાર તાળીઓ થઈ જાય. સાથે જ આજના કાર્યક્રમમાં પહેલા તો હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, શહેરીજનો અને ગામડે ગામડેથી જે દૂર દૂરથી જે લોકો આવ્યા છે, આ તમામ મિત્રોનો હું રાજુ કરપડા નતમસ્તક વંદન સાથે આભાર માનું છું. સાથે જ મીડિયાના મિત્રોનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે જ સુરેન્દ્રનગરમાં હંમેશા પોલીસ પ્રશાસનનો પણ સહયોગ રહ્યો છે. આજના કાર્યક્રમમાં જાહેરમાં એમનો પણ આભાર માનીશું. તમામ મિત્રો માટે આપણે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. હવે જે મહત્વની બે ત્રણ વાત મારી મૂકવી છે. ભાઈ દીપકભાઈ પણ આજે શહેરની મજબૂતાઈથી જવાબદારી નિભાવે છે. એની સાથે જ યુનિસભાઈ અને મારે નામ લેવાના સતીશભાઈ ગમારા સહિત નામ લેવાના રહી જાય તો માફ કરજો. સાથે જ દરેક તાલુકામાંથી આગેવાનો પધાર્યા છે. આ તમામનું આજની તકે વ્યક્તિગત નામ લીધું છે એવું તમે માનજો ને આપ તમામનું હું હૃદયથી સ્વાગત કરું છું. કે જ્યારથી સમજતા શીખ્યો ત્યારથી મારા ખેડૂતો માટે, મજદૂરો માટે લડું છું અને આવનાર સમયમાં ગમે એવડી તાકાતથી લડવું પડે. ચૈતરભાઈ જેલમાં પૂર્યા, અહીંયા આપણા કાર્યકર્તાને જેલમાં પૂર્યા. ભાજપના નેતાને કહીએ છીએ અને અમુક અધિકારી જે ભાજપના નેતાઓએ દત્તક લીધા છે એને પણ કહીએ છીએ, તાકાત હોય તાકાત લગાવજો. જો અવાજ દબાવવામાં તમે સફળ થાવ તો કેનાલમાં ડૂબીને મરી જવાનું છે.
આ અવાજ કોર્ટમાં હશું તો આ જ અવાજ હશે, જેલમાં હશું તો આ જ અવાજ હશે, રોડ પર હશું તો આ જ અવાજ હશે, અને વિપક્ષમાં બેસવાનો પહેલો મોકો મળ્યો તો પણ આ જ અવાજ હશે. CR પાટીલને ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે કે તમારામાં તાકાત, મેં વિપક્ષમાં શું કામ કહ્યું એ બી કહું, કે તમારામાં તાકાત હોય તો એકાદા ધારાસભ્યને ખરીદીને પેટા ચૂંટણી લાવી દો. અત્યાર સુધી કાગડાને રમત થાય ને ડેટકાને જીવ જાતો તો ભાજપ વાળાને સારું લાગે ત્યારે કોંગ્રેસનો ધારાસભ્ય લઈ આવે, સારું લાગે ત્યારે ચૂંટણી લાવે, સારું લાગે ત્યારે પોતે ઈચ્છે એ મુજબ પરિણામ મળી જતું હતું. પહેલી વખત વિસાવદરની જનતાએ ભાજપના નેતાના ગાલ પર થપાટ મારી છે અને મતદારોની તાકાત શું છે એ બતાવ્યું છે. તો આવનાર પેટા ચૂંટણી CR પાટીલને જ્યારે ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે, હું માનું છું કે આ ચેલેન્જ CR Patil સ્વીકારી લે અને એકાદી પેટા ચૂંટણી આવે તો અમારું ગોઠવજો. પ્રમુખ સાહેબ.
બધાને વિનંતી છે કે એક એક ઘરે, ચાહે ગામડું હોય કે ચાહે વોર્ડ હોય, એક એક ઘરે જઈને હાથ જોડીને વિનંતી કરીને આપણો સંદેશ, વિસાવદરથી જે સંદેશ આવ્યો છે એ ઘરે ઘરે જો પહોંચાડીશું તો આવતા 6-8 મહિના પછી અહીંના જિલ્લા પંચાયતના પ્રમુખ અને મેયર, પહેલા મેયર આપણા હશે. દોસ્તો, આપણે એક ઇતિહાસ બનાવી શકીએ એમ છીએ કે આ મહાનગરપાલિકા બન્યા પછી પહેલી ચૂંટણી છે. સુરેન્દ્રનગરના ઇતિહાસનો પહેલો મેયર જો આમ આદમી પાર્ટીમાંથી બને તો તકતી ઉપર લખાઈ જાય કાયમ માટે. એટલે પહેલી જ વખત ખુરશી ઉપર બેહે માણસ ઈમાનદાર હોય, લોકપ્રેમી હોય એવી કોશિશ આપણે કરવાની છે. ચોરના પેટના આવીને પહેલી વાર બેહી જાય તો હલશે નહીં. એટલે દોસ્તો, આપણે ખૂબ મહેનત કરવાની છે. ભગવાન આપણને બળ આપે, ઈશ્વર આપણને શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. અમારા આગેવાન માનની ઈસુદાનભાઈ ગઢવી, માનની સાગરભાઈ રબારી, જ્વેલબેન, બધાનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અવાજ ઉઠાવે એમ નહોતું તે દિવસે રાજુભાઈ કરપડા સતત ખેડૂતો માટે લડતા આવ્યા છે અને એ ખેડૂતો માટે લડતા લડતા અનેક વખત એમણે પોલીસના કેસનો, ખોટા કેસનો, જેલનો સામનો કરવો પડ્યો. પણ આપણે બધાએ સંકલ્પ લેવાનો છે કે રાજુભાઈ જેવા મજબૂત આગેવાનને આપણે જ્યારે જરૂર પડે, જ્યાં જરૂર પડે, જેટલી જરૂર પડે એટલો ટેકો કાયમ માટે આપતા રહીશું. કેમ કે હજડબમ આગેવાનો વારે ઘડીએ મળતા નથી. લોંદા મારવા વાળા, ફાંકા ફોજદારી કરવા વાળા એક ખટારો આગેવાન મળી રહે, પણ ગર્જના કરવા વાળો માણસ 100 વર્ષે એક વખત મળતો હોય છે.
લોકોનો પ્રેમ ખૂબ છે, પણ હંમેશા સુરેન્દ્રનગર જિલ્લો અને મારી ચોટીલા વિધાનસભાએ જેને મને મોટો કર્યો છે ને એ વિધાનસભા માટે આખરી શ્વાસ સુધી લડવા રાજુ કરપડા તૈયાર છે.
સિંચાઈના પાણી માટે આવનાર સમયમાં લડાઈ આપણે લડવાની છે. આપણા બાળકો કોઈના ગુલામ ના બને, આપણા બાળકો જગતના બાપના દીકરાઓ કોઈના કારખાનાના મજૂર ના બને. આ લડાઈ આપણે લડવાની છે. મારી પૂર્ણ તૈયારી છે. તમને પણ પૂછું છું, તમારી તૈયારી છે, હા કે ના? જેલમાં જવાનું થાય તો તૈયારી છે? કોઈ ઓફિસનો ઘેરાવ કરવાનો થાય તો તૈયારી છે? ઉત્સાહ સાથે હાક પાડો છો ને હોકારો આપો છો. એક વાત ચોક્કસ કહીશ કે હું આ ધહમતા પ્રવાહમાં કૂદી પડ્યો છું. હવે ડૂબી ના જાવ એ જવાબદારી પણ તમારા માથે છે. આજે અહીંયા મહાનગરની વાત કરીએ, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની હાલત આજે શું છે? જીઆઈડીસી વિસ્તારના જેટલી પણ સોસાયટીઓ છે, અહીંયા સુરેન્દ્રનગરમાં ભાજપના વર્ષોથી ધારાસભ્ય છે, સાંસદ ભાજપના છે, અત્યાર સુધી નગરપાલિકા હતી તો સભ્ય ભાજપના હતા. જીઆઈડીસી વિસ્તારમાં એક રોડ મને હાજો બતાવે ને તો જાહેરમાં અભિનંદન આપું. એક રોડ હાજો નથી. પીવાનું પાણી ટાઈમે આવતું નથી. જો પાણી આવે તો ગંદકી વાળું આવે છે. રોડ પરની વાત કરીએ તો ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, તમામ સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય, ઘરમાં પાણી ઘૂસી જાય. લોકો રજૂઆત કરવા જાય, કમલેશભાઈ કોટેચા હોય કે અમૃતભાઈ મકવાણા હોય, રજૂઆત કરવા જાય એને તો ભાજપના નેતાનો હાથો બની અમુક અધિકારીઓ જે છે, જેમ ગોપાલભાઈએ કીધું કે નીચેના અધિકારીઓ તો ખૂબ સારા છે, પણ ઓલા ત્રણ તારોડિયા પછીના જે અધિકારી છે ને એને મેડલ લેવા છે. મેડલ એ લોકોને લેવા છે. અને એને પણ કહીએ છીએ, દેખાવમાં ખેડૂત છીએ, ખેડૂતના દીકરા છીએ, ફેશનની વાતો કરતા નથી આવડતું ને કરવી નથી, પણ તમે પોલીસ બન્યા છો ત્યારે જે ભણ્યા ને એનાથી જાજુ ભણીને આવ્યા છે. LLB gold medalist Raju Karpada છે. એટલે કોઈએ એવું વહેમમાં નહીં રહેવાનું કે અમે આમ કરીશું ને અમે મેડલ લેવા માટે ગમે તે કરશું ને ચલાવી લઈશું. આજે સુરેન્દ્રનગરના ટાંકી ચોકના આંગણેથી પ્રશાસનને પણ કહીએ છીએ કે આવનાર સમયમાં ક્યારેય કોઈએ મજબૂત વિપક્ષ નહીં જોયો હોય એવો મજબૂત વિપક્ષ 2027માં સરકાર બને ત્યાં સુધી અમારા કાર્યકર્તાને આમ આદમી પાર્ટી લડશે. કોઈ પણ લડાઈ લડવાની થાય લડશે. કોઈએ કોઈનો હાથો બનીને કામ ન